દર્શક મિત્રો, JP Gujarat ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજરોજ તારીખ .08 અને 09/08/2024 એમ બે દિવસ વડોદરા શહેરના વાડી જહાંગીર પુરા ખાતે વડોદરા શહેરની સંસ્થાઓ બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન અને શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આધાર card, election card, PAN card, Ayushman card, આવકનો દાખલો અને વિધવા સહાય યોજના માટેના નિશુલ્ક કેમ્પ યોજાયો, જેમાં અતિથિ વિશેષ તરીકે એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, સુલેમાનભાઈ મેમણ અને જોનીભાઈ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં આશરે 250ની વધારે લોકોએ ભાગ લીધો. રિપોર્ટ હનીફ મંસૂરી.
ઇલેક્શન કાર્ડ, એની પાસે ચાર કામ છે તમારી પાસે.
કયો વિસ્તાર છે આ?
આ વાડી જહાંગીરપુરામાં છે. બરોડા ડૉક્ટર એસોસિએશન અને શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, જેમાં આધાર કાર્ડ લિંક અને નવું ઇલેક્શન કાર્ડ નો પ્રોગ્રામ છે.
કેટલા વર્ષથી કરો છો તમે?
ડૉક્ટર એ જે બધી જ માહિતી અમારા એડવોકેટ શાહનવાજ ખાન પઠાણ આપશે.
બરોડા મુસ્લિમ ડૉક્ટર એસોસિએશન પાછલા ઘણા ઘણા વર્ષોથી આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો અને શું કહેવાય, ઇલેક્શન I card ના જુદા જુદા કેમ્પ કરતું આવે જ છે અને લાખો લોકોને એમને ફાયદો પહોંચાડ્યો છે. અને હાલ એના ભાગરૂપે પ્રથમ વખતે આ જહાંગીરપુરા, જે વડોદરાની મધ્યે આવેલું છે, અમારા સુલેમાનભાઈ એમના જિમ્મેદાર બરોડા મુસ્લિમ ડૉક્ટર એસોસિએશનના અને શિફા ચેરિટેબલ ટ્રસ્ટના ધોનીભાઈ, એ લોકો એ સંયુક્ત ઉપક્રમે આ પ્રોગ્રામ રાખેલો છે. આ એટલો ઉપયોગી પ્રોગ્રામ છે કે ઘણા લોકોના આધાર કાર્ડમાં ઘણી બધી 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 ભૂલો થતી હોય છે અને ઇલેક્શન I કાર્ડના એડ્રેસ ચેન્જ કરવાના બી બહુ બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે. તો આ ઘર આંગણે આ પ્રોગ્રામ થયો કે ઘણા લોકો, ઓછામાં ઓછા 100-200 લોકોએ તો અત્યાર સુધી ફાયદો ઉઠાવી લીધો છે. તો આપણે બધા મળીને આવા કાર્યક્રમમાં સાથ સાથ મળીને આપણે કામ કરીએ અને લોકોનું ભલું કરીએ.
આપનો પરિચય?
હું એડવોકેટ શાહનવાઝ ખાન, હેલ્પિંગ હેન્ડનો સેક્રેટરી બોલું છું, જહાંગીરપુરા.